ભારતીય બનાવટની વિદેશી દારૂ બડવાઇઝર મેગ્નમ સુપર પ્રીમિયમ બિયર પાંચસો મિલીના બિયરના ટીન નંગ બસો ચોસઠ જેની કિંમત રૂપિયા સાડત્રીસ હજાર ચારસો અઠ્યાસીની મત્તાના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડી પ્રોહિબિશનનો કેસ શોધી કાઢતી સારોલી પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક સાહેબ તથા મદદનીશ police commissioner Shri B division Surat શહેરનાઓએ દારૂ તથા જુગારની પ્રવૃત્તિ સદંતર નેસ્ત નાબૂદ કરવા આપેલ સૂચના અનુસંધાને police inspector Shri S R વેકરિયાનાઓની આગેવાની હેઠળ આજ રોજ સર્વેલન્સ સ્ટાફના police sub inspector H L Desai તથા સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા સારું નિયોલ ચેક પોસ્ટ ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ વિઠ્ઠલભાઈ બકલ નંબર બે હજાર પાંચસો ચોસઠ તથા પોલીસ કોન્સ્ટેબલ હિંમતભાઈ માવજીભાઈ બકલ નંબર એક હજાર આઠસો ત્યાસી નાઓને તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે એક ગ્રીન કલરનો બજાજ કંપનીનો Maxima three wheel tempo registered number G J zero five C V two eight five ટુમાં કેશવરામ સરોજ નામનો ઈસમ પોતાના આર્થિક લાભ અને ફાયદા સારું ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સફેદ કલરના થર્મોકોલના મોટા ચોરસ બોક્સમાં ભરી લઈ જઈ કડોદરા રોડ ખાતે નિયોલ ચેકપોસ્ટથી પસાર થઈ સુરત શહેરમાં પ્રવેશ કરનાર છે. મજકૂર થ્રી વ્હીલ ટેમ્પાના ચાલકે શરીરે ગ્રીન કલરનું ટી શર્ટ અને ગ્રે કલરનું ટ્રક પેન્ટ પહેરેલ છે વગેરે મતલબની બાતમી હકીકતના આધારે સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે નિયોલ ચેકપોસ્ટ ખાતે વોચમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતવાળા ગ્રીન કલરનો બજાજ કંપનીનો Maxima three wheel tempo registered number G J zero five C V two eight five ટુમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ Budweiser Magnum super premium beer પાંચસો મિલીના મહારાષ્ટ્ર બનાવટના બિયરના ટીન નંગ બસો ચોસઠ જેની કિંમત રૂપિયા સાડત્રીસ હજાર ચારસો અઠ્યાસીની મત્તાનો ઇંગ્લિશ દારૂનો જથ્થો તથા એક ગ્રીન કલરનો બજાજ કંપનીનો Maxima three wheel tempo registered number G J zero five C V two eight five two કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર તથા મોબાઈલ ફોન અંગે કિંમત રૂપિયા બે હજાર પાંચસો મળી કુલ્લે કિંમત રૂપિયા એક લાખ નેવ્યાસી હજાર નવસો અઠ્યાસીની મત્તાના મુદ્દામાલ સાથે આરોપી કેશવરામ ભગવતીદીન સરોજનાઓને પકડી પાડી સદર બિયરનો જથ્થો મંગાવનાર કેતન, જેના પૂરા નામઠામની ખબર નથી, રહે મોટા વરાછા, સુરત શહેરનાઓને વોન્ટેડ બતાવી પ્રોહિબિશનનો કેસ શોધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. તમે જોઈ રહ્યા છો OJHHAL TIMES news channel, editor જીવન પાન પાટીલની સાથે.